સારું યાર, કોઈ સારી બાઈ મળશે તો સારું. સારું, હું પણ કોશિશ કરું છું કે કોઈ મળે છે કે નહીં. બીજું શું કરું યાર, દિમાગ ખરાબ થઈ ગયું છે.
સાહેબ, સાંભળો.
હા?
સાહેબ, સાહેબ, જરા આવો ને.
અરે ભાઈ, ખોટી ચિંતા ના કર, કામવાળી મળી જશે.
અરે, લાગે છે કે કોઈ આવ્યું છે, હું પછી ફોન કરું છું.
હા, સારું યાર, પછી ફોન કરજે.
તમે કોણ છો?
મારું નામ માલતી છે. અહીંયા પાસે દુકાનવાળાએ કીધું કે તમને બાઈની જરૂર છે, એટલે તમને મળીને ઘરમાં કોઈ કામ છે કે એવું પૂછવા માટે આવી.
હમણાં જ મારા મિત્ર સાથે કામવાળીની વાત કરતો હતો, એ દરમિયાન કોઈ ઘરમાં આવીને કામ માંગે છે. Thank God, હવે કામવાળીને શોધવાની જરૂર નથી.
સાહેબ, શું થયું તમને?
હા, કામવાળીની જરૂર છે મારે. અહીંયા 2 મહિના માટે કામ કરી શકો છો, એના માટે જે પણ પગાર જોઈએ હું તમને આપીશ. જે પણ પગાર હોય હું આપીશ.
આ શું કહો છો સાહેબ? મને અહીં કામ મળી જશે એ વિચારીને જ કેટલી ખુશ થતી હતી, પણ અચાનક તમે કહી દીધું માત્ર 2 જ મહિના ટેમ્પરરી કોઈ કેવી રીતે કામ કરી શકે તમે બોલો? 2 મહિના પછી મારે ફરીથી નોકરી શોધવી પડશે ને?
સારું, 2 મહિના અહીંયા કામ કરો ને પછી અહીંયા આજુબાજુમાં કામ શોધી લેજો. 2 મહિના સારો પગાર તો મળશે. શું થયું, બહુ વિચારો છો?
માત્ર 2 મહિના જ કામ છે એવું કહો છો ને? જો મને પરમનન્ટ કામ મળે તો જ હું મારા પરિવારને સાચવી શકું ને?
તો શું થયું, 2 મહિના માટે મારે પણ જોઈતી હતી. તારી ઈચ્છા કરતાં વધારે પૈસા મળશે.
શું સાચું કહો છો? તો મને કેટલો પગાર આપશો બોલો?
કેટલો પગાર જોઈએ તમારે? બે ઝીઝક બોલો.
દર મહિને તમે મને 15,000 આપી શકશો કે?
15,000 રૂપિયા?
હા સાહેબ, આજકાલ કામવાળીને 15,000 જ આપે છે.
તને 15,000 નહીં આપું, 20,000 આપીશ.
સાચે સાહેબ? ખૂબ જ ખુશી થઈ. ઠીક છે, ક્યારથી આવું કામ પર?
આજે જ કામ શરૂ કરી દો ને, ઘરમાં ઘણું કામ બાકી છે. સારું, અંદર આવો.
હા ઠીક છે સાહેબ, આવું છું. સાહેબ, જમવા માટે તમારા માટે શું બનાવું એ કહો તો સારું રહેશે.
નાસ્તો પતી ગયો તો હવે લંચ બનાવવાનો છે. એ બતાય, સ્પેશિયલ શું બનાવીશ?
જો સ્પેશિયલી કહો તો હું ચિકન બિરયાની ખૂબ જ સરસ બનાવું છું. મારા હાથે બનેલી ચિકન બિરયાની લોકો માંગી માંગીને ખાય છે સાહેબ.
એમ વાત છે. સારું, ચિકન બિરયાની બનાય, એ સ્પેશિયલ છે કે નહીં હું ખાધા પછી તને કહીશ.
ઘણા દિવસોથી ઘરની બિરયાની ખાવાની ઈચ્છા છે.
ઠીક છે સાહેબ, તમે કહો તો હું બાજુવાળી દુકાનમાં જઈને ચિકન લઈને આવી જાઉં.
હા, કેમ નહીં? તું જઈને ચિકન લાવ અને કામ શરૂ કર.
હમ.
ઊભી રે એક મિનિટ.
હમ.
આ લે.
ઠીક છે સાહેબ, તો ફટાફટ હું શોપ ઉપર જઈને ચિકન લઈને આવું છું.
હા, લઈ આય.
હમ.
હા, બોલ યાર.
અરે યાર, કોણ હતી એ જેના માટે તે ફોન કટ કર્યો?
કંઈ નહીં યાર, મેં તને કીધું તું ને કે મારે એક કામવાળી જોઈએ. એ જ વખતે એક કામવાળી બાઈએ આવીને મારી પાસે કામ માંગ્યું. ફટાફટ નોકરી રાખીને મેં એને લંચ બનાવવાનો કીધો છે.
રિયલી યાર, you are very lucky. તને કામવાળી બાઈ મળી, નહીં તો હોટલનું ખાવાનું ખાવું પડત.
હા ભાઈ, જો સાચું કહું ને, પોલીસ સ્ટેશન જઈને મને સહી કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ ત્રણ ટાઈમની રોટલી માટે દર દર ભટકવું પડે છે એ જ મારે એક પ્રોબ્લેમ છે. આ ગામમાં એક સારી હોટલ પણ નથી યાર. ગમે તે કરીને મને કામવાળી બાઈ મળી, હવે મને શાંતિ છે યાર.
સારી વાત છે. એ બતાય, ક્યારે મળીશું આપણે?
કંઈ કહી નથી શકતો યાર. સાંભળ, 2-3 મહિના માટે મારે આજ ગામમાં રહેવું પડશે. તારે જો મને મળવું હોય તો અહીં મળી લે ને, બરાબર?
સારું યાર, હું પ્રયત્ન કરું છું.
સારું, મૂકું છું. અ, અ, અ,
સાહેબ, સાહેબ, તમને જ. ઉઠો સાહેબ.
અ, હા, શું થયું બોલ? ચિકન લઈને આવી કે નહીં?
હા, ચિકન લઈને આવી છું. તમારા માટે એકદમ ફ્રેશ ચિકન લાવી છું. આજે મારા હાથની બિરયાની ખાઈને તમે ખૂબ જ ખુશ થશો સાહેબ.
અ, અ, સાચું કહે છે? તો પછી તારે સ્પેશિયલ બિરયાનીને આજે મન ભરીને ખાઈશ.
હમ, ઠીક છે સાહેબ, તો હું જઈને ચિકન બિરયાની બનાવું.
સારું સારું, જલ્દી બનાવને, પેટમાં ઉંદર દોડે છે.
હમણાં બનાવીને લાવું સાહેબ.
હમ.
હલો.
હા, હલો.
ડેડી બોલું છું.
હા, બોલો ડેડી.
કેમ બેટા શરદ, કેમ છે? ઠીક છે ને?
હા, એકદમ ડેડી, હું બિલકુલ ઠીક છું.
ટાઈમસર ખાવાનું તો ખાય છે ને, કે પછી કેસ વિશે ડરી ડરીને જીવી રહ્યો છે?
અરે, એવું નથી ડેડી, હું એકદમ ખુશ છું.
સાંભળ, દરરોજ તું પોલીસ સ્ટેશન જઈને સાઇન તો કરે છે કે નહીં?
હમ. હા ડેડી, દરરોજ પોલીસ સ્ટેશન જઈને હું સાઇન કરી આવું છું.
એ બતાય તો, ત્યાં પોલીસ સ્ટેશનમાં તને કોઈ પરેશાની તો નથી ને?
ના ડેડી, એવો કોઈ પ્રોબ્લેમ નથી. હું જઈને ત્યાં સાઇન કરું છું, that's all.
સારું બેટા, જો કોઈ તારી જોડે પાંગો લે ને તો મને ફોન કરજે, કેમ કે આ રીતના કેસમાં જો આપણે ફસાઈએ ને તો પોલીસવાળા બહુ હેરાન કરે છે, સંભાળીને રહેજે.
હા, હું જાણું છું, હું સંભાળીને જ રહું છું.
એક મિનિટ બેટા, તારી માને કંઈ કહેવું છે.
હા.
બેટા શરદ, કેમ છે તું ત્યાં?
હા માં, હું ઠીક છું. તું કેમ છે?
હું ઠીક છું બેટા. ત્યાં સમય સમય પર તને ખાવાનું વગેરે મળે છે ને બેટા? કોઈ તકલીફ તો નથી ને?
અરે ના, કોઈ પરેશાની નથી, તો ચિંતા ના કર. બસ 2 મહિનાની વાત છે. બસ આ સાઇન કરવાનું કામ બંધ થાય એટલે હું ઘરે આવીશ.
ઠીક છે બેટા, તારું ધ્યાન રાખજે તું. ઠીક છે ને?
સારું માં, બાય માં.
બાય બેટા.
અહ, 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 અહ.
કેમ સાહેબ, મને કંઈ કહેવું છે કે?
એવું કશું નથી. મેં તને નોકરીમાં તો રાખી લીધી, પણ હજુ તારું નામ નથી પૂછ્યું. શું નામ છે તારું?
મેં કીધું ને, માલતી મારું નામ છે.
ઓ મલ્લિકા, સારું નામ છે. તો અહીંયાની જ છે?
હા સાહેબ, આ જ તો મારું ગામ છે. મારા જેટલા પણ સંબંધી છે બધા અહીં જ રહે છે.
હમ હમ. એ તો બતાય, તારો ઘરવાળો શું કામ કરે છે?
ના સાહેબ, મારો ઘરવાળો મારી સાથે નથી.
હા, એવું છે?
હમ.
તારા ઘરવાળાને શું થયું?
હમ. એક નંબરનો દારૂડિયો છે. જે પણ પૈસા મજૂરી કરીને મળે એને દારૂમાં ઉડાવે છે.
અચાનક એની સાથે કામ કરવાવાળી એક સ્ત્રીને લઈને ભાગી ગયો છે સાહેબ. 4 વર્ષ થઈ ગયા સાહેબ, હજી સુધી પાછો નથી આવ્યો.
ઓ, એવું છે. તારે કેટલા બાળકો છે?
બાળકો નથી સર.
સારું છે. તારે જો પૈસાની જરૂર હોય તો મને કહેજે, હું તને આપીશ.
કોઈ વાંધો નથી સાહેબ, પગાર જ પૂરતો છે મને, એનાથી જ મારા પરિવારનું ગુજરાન ચાલી જશે.
એમ નહીં, જો તને અર્જન્ટમાં પૈસાની જરૂર પડી તો મને કહેજે તું, હું તને આપીશ. દરેક જણાને ક્યારેક ને ક્યારેક પૈસાની જરૂર તો પડે છે ને? મારી જોડે હિચકિચાવવાની જરૂર નથી તારે. આ શું, આટલી શાકભાજી લાવી? આટલી બધી કાપીને રાખી? શું બધી તો બિરયાનીમાં નાખીશ?
ના ના, બિરયાની માટે રાયતું જોઈએ ને, એના માટે આટલી ડુંગળી કાપું છું.
ઓ, એમ વાત છે. સારી વાત છે. તારે મારી જોડે બીજી કોઈ વાત કરવી છે?
ના સાહેબ, એવું કંઈ નથી.
એ બતાય, તું દરરોજ ઘરે જઈને આવે છે કે?
મારું ઘર બાજુમાં જ છે ને, બપોરે અહીં કામ કરીને મારે ઘરે જવું પડશે અને કામ કરવું પડશે અને ત્યાં બધું કામ પૂરું કરીને પછી સાંજે તમારા માટે ડિનર બનાવીને પછી હું અહીંથી જઈશ. શું કરું?
એના કરતાં તું રાત્રે અહીંયા મારી સાથે વિતાવી શકે ને?
આ બધું શક્ય નથી સાહેબ. મારા ઘરમાં હું ગાય, ભેંસ, મુરગી બધું પાળું છું. જો હું નહીં જાઉં તો એ બધા મરી જશે.
ઓ, એવી વાત છે. સારું સારું. બિરયાની બનાવ્યા પછી થોડા કપડાં ધોઈને આપવા પડશે. શું તું ધોઈ આપીશ?
અરે, તમે આવું કેમ બોલો છો? હું તો અહીંયા કામ કરવા જ આવી છું ને. જે પણ તમારું કામ છે એ બધું પૂરું કરીને જ હું અહીંથી જઈશ, ઠીક છે ને?
સારું, તો પહેલાં મારા માટે બિરયાની બનાવ. હું જઈને થોડો આરામ કરું છું. બિરયાની બને એટલે તું મને અહીંયા બોલાવી લેજે. કેમ, બરાબર?
હા, ઠીક છે સાહેબ.
અ, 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 અ,
સાહેબ, ટાઈમ થઈ ગયો છે. બિરયાની રેડી છે સાહેબ. સાહેબ, તમને કહું છું. સાહેબ, ઉઠો. આ શું થયું? ઉઠતા જ નથી? સાહેબ, ઉઠો ને સાહેબ, ઉઠો.
અ, હા, બોલ મલિકા.
ઘણો સમય થઈ ગયો. ચિકન બિરયાની પણ રેડી છે સાહેબ. ગરમ બિરયાની ખાવાની મજા જ કંઈ ઓર છે. જલ્દી આવો ને સાહેબ.
એમ વાત છે.
હમ.
બિરયાની બની ગઈ.
હમ.
અ, સારું, ડાઇનિંગ ટેબલ પર આ બિરયાની પીરસીને રાખ. હું ફ્રેશઅપ થઈને આવું છું.
હા, હું પીરસીને રાખું છું. જરા જલ્દી આવજો ને સાહેબ, પહેલાં જ મોડું થયું છે.
હા, સારું સારું, તો જા, હું આવું છું.
હમ.
અહ. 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 હા. હમ.
હમ.
હમ. હમ. આહ. હમ. બસ બસ બસ.
હમ.
મસ્ત છે, મસ્ત છે બિરયાની. બસ, સપનામાં પણ નહોતું વિચાર્યું તું આટલી સરસ બિરયાની બનાવે છે. બહુ ટેસ્ટી છે. તું આ રીતે દરરોજ ખાવાનું બનાવીશ ને એ જ મારા માટે કાફી છે. હમ. અને વાહ.
હમ. હમ. પાણી પીવો.
આ શું? ઓ ગોડ, આ શું થાય છે? શું થાય છે? ગળું કેમ જકડાય છે? શું થયું ખબર નહીં. બિરયાનીમાં ગરોળી તો નથી પડી?
બિરયાની ગળા નીચે ઉતરી નહીં, એમાં જે મેળવ્યું છે એ અસરદાર છે.
શું કીધું? શું મિલાવ્યું છે? હું બોલી પણ નથી શકતો.
તારી બિરયાનીમાં ઝેર નાખ્યું છે મેં.
શું કીધું? શું બોલે છે?
હમ
બિરયાનીમાં ઝેર નાખ્યું? કોણ છે તું? ઝેર કેમ નાખ્યું? તેરી તો.
હમ
ઓ નો, પૂછી રહ્યો છું ને, કોણ છે તું?
હમ હમ
મને કેમ મારવા માંગે છે? કોણ છે તું બતાય. તું ખોટા માણસ જોડે ટક્કર લઈ રહી છે. તને કશું નથી ખબર મારા અને મારા પરિવાર વિશે.
હમ
ઘરે આવીને કામ માંગીને
હા.
બિરયાનીમાં ઝેર નાખીને મારો જીવ લેવો છે. બોલ, મને કેમ મારવા માંગે છે? શું જોઈએ તારે? પૂછું છું ને, જલ્દી બોલ.
હમ
કોણ છે તું? બોલ, બોલ, કોણ છે તું? બિરયાનીમાં ઝેર કેમ મિલાવ્યું?
હા હા, તારા જેવા લોકોને જીવવાનો અધિકાર નથી. હું કોણ છું એ જાણીને શું કરી લઈશ તું? હમ?
ના, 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 સાચું બોલ, કોણ છે તું? બોલ.
કોણ છું એ જાણીને શું ઉખાડવાનો છે તું? હમ? તું તો મરવાની તૈયારીમાં છે, જલ્દી મરને. હમ
તને ખબર છે કોણ છું? મારો બાપ કોણ છે? મારા પરિવાર વિશે તને ખબર નથી. હું જોઈશું તો તને પણ મિટાવી દઈશ.
હમ.
મેં દયા ખાઈને નોકરી આપી તો બિરયાનીમાં ઝેર નાખીને મારે મારવા માંગે છે. હું તને નહીં છોડું. જો હું તારો શું હાલ કરું છું, તારી મોત મારા હાથે છે. તને તો
હા, પહેલા તું તારો જીવ બચાવવાનો પ્રયાસ કર.
જો મને કંઈ થઈ ગયું ને તો મારો બાપ તને શોધીને મારી નાખશે.
હું તું કોણ છે જાણું છું અને તારો બાપ કોણ છે એ જાણું છું અને તારા પરિવારની જન્મકુંડળી જાણું છું, પણ હું કોણ છું એ તને નથી ખબર ને? કહું છું, મરતા પહેલા હું કોણ છું એ જાણીને મરજે. 6 મહિના પહેલા તે એક છોકરીનું અપહરણ કરીને એનું જીવન બરબાદ કર્યું તું, તને યાદ છે?
મતલબ, મતલબ તું કોણ છે બોલ? એ છોકરીની તું કોણ છે? છોકરીની તું, તારો શું સંબંધ છે બોલ?
એ છોકરી સાથે મારો કોઈ સંબંધ નથી. એ છોકરી મારી દીકરીની ઉંમરની છે. એ પણ મારી દીકરી સમાન હતી. માત્ર હું જ નહીં, એક મા માટે બીજી છોકરી પણ દીકરી સમાન હોય છે. એક માસૂમ છોકરીની ઇજ્જત લૂંટી લીધી તે. 4 મહિના જેલમાં પિકનિક મનાવવા ગયો હતો. અને 2 મહિના જેલમાં સાઇન કર્યા પછી તું ફરીથી આઝાદ થઈ જવાનો છે. મને ખબર છે કે તમારા જેવા અમીરો આ કેસને 10 વર્ષ નહીં પણ 20 વર્ષ સુધી ખેંચતા જ રહી જશે અને એ જ કારણેથી તમે લોકો વધારે ઉછળો છો ને? હમ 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 કોર્ટનો ઇન્સાફ મળે ત્યાં સુધી હું ચૂપ નહીં રહી શકું. જેવી મને ખબર પડી કે તને જમાનત મળી છે, ત્યાં જ તારી પાછળ પડી ગઈ હતી હું. મને ખબર હતી કે 2 મહિના સાઇન કરવા માટે તું એકલો જ આવ્યો છે, એટલે તને ઉપર મોકલવાના પ્લાન બનાવીને પછી જ આવી છું હું. જે મેં વિચાર્યું એ જ થયું આજે. કોઈ પણ મારી ઉપર શક ન કરે એટલે તને બિરયાનીમાં ઝેર આપીને ખવડાવી મેં.
અજાણતા મારાથી ભૂલ થઈ, મને માફ કરી દે ને ગમે તે રીતે મને બચાવી લે.
હમ
દયા કરીને મને બચાવી લે. ફરીથી આવી ભૂલ હું નહીં કરું. બચાવી લે. હું જાણું છું કે મારાથી બહુ ભૂલ થઈ ગઈ છે. એક માસૂમ છોકરીની જાન લઈને મારાથી ભૂલ થઈ ગઈ છે. મારાથી આટલી મોટી ભૂલ થઈ અને એનો અહેસાસ મને હવે થાય છે. મને માફ કરી દે, દયા કરીને મને ગમે તે રીતે બચાવી લે ને.
હા, તું તો મોટો દાનવ છે. એ માસૂમ છોકરીની ઇજ્જત લૂંટીને એની જિંદગી ખરાબ કરીને તું મોતનો ભાગીદાર છે. એ માસૂમની જિંદગી ખરાબ કરવાવાળાને જીવવાનો કોઈ જ અધિકાર નથી. તમારા જેવા લોકોનું જીવિત રહેવું આ સમાજ માટે ખતરો છે. મરી જા, મરી જા. હમ હમ મરી જા, ભરપેટ ખાઈને મરી જા, નાલાયક, મરી જા. તારી મોતથી દરેક બળાત્કારીને સબક જરૂર મળે. માસૂમ છોકરીઓ સાથે બળાત્કાર કરનારા સાથે આ જ પનિશમેન્ટ છે. જહન્નુમમાં જા રે.